મેં હસવાનું શીખી લીધું, દુનિયાને મુશ્કેલી થઈ ગઈ. આ કવિતા મિલિન્દ ગઢવીની છે. વિશ્વ કવિતા દિવસ નિમિત્તે શ્રેષ્ઠ કવિતાઓ રજૂ કરી છે. 21 માર્ચ એટલે વિશ્વ કવિતા દિવસ. કવિતા જીવનનો એવો અભિન્ન ભાગ છે કે જે વાંચવું સૌને ગમે છે, પણ તેની રચના કોઈક જ કરી શકે છે. સાહિત્ય જગતમાં કવિતાનું ખૂબ મહત્વ રહેલું છે. નાના નાના શબ્દોમાં ગોઠવણ કરી અને જે ભાવાત્મક રચના કરવામાં આવે છે તે તેનો મુખ્ય ગુણ છે. કવિતાને બનાવવા માટે એટલે કે રચના કરવા માટે કવિ થવું પડે. ક્યારેય કોઈ પણ વ્યક્તિ એમ જ કવિતા બનાવી શકે નહીં. ગઈકાલે વિશ્વ કવિતા દિવસ નિમિત્તે આપણી સમક્ષ જાણીતા કવિ મિલિન્દ ગઢવીએ પોતાની કાવ્ય રચનાઓ રજૂ કરી છે. મિલિન્દ ગઢવી કાવ્ય જગતમાં ખૂબ મોટું નામ ધરાવે છે. તેમને પોતાના લખેલા કાવ્યો અને રચના માટે અનેક એવોર્ડ પણ મળ્યા છે. અનેક વખત સન્માન કરવામાં આવ્યું છે. ઘણી ફિલ્મોના લિરિક્સ પણ લખ્યા છે અને તે માટે પણ તેમને અનેક એવોર્ડ મળ્યા છે. ગુજરાત સરકાર દ્વારા પણ તેમને સન્માનિત કરવામાં આવ્યા છે. ત્યારે આ કાવ્યોની રચના કરી અને સમાજને ઉત્કૃષ્ટ સંદેશો આપવાનું કામ કર્યું છે. બેન્કિંગની સાથે પોતાના શોખને ચાલુ રાખ્યો છે. મિલિન્દ ગઢવી હાલમાં સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકમાં મેનેજર તરીકે ફરજ બજાવે છે. પોતાના વ્યવસાયની સાથે સાથે પોતાના શોખને સાથે રાખી અને સાહિત્ય અને કાવ્યની રચના કરવાનું ચાલુ રાખ્યું છે. સૌથી પહેલી કવિતા તેમણે ધોરણ 6માં લખી હતી. મિલિન્દ ગઢવી જ્યારે ધોરણ 6માં અભ્યાસ કરતા હતા ત્યારે તેમના માતા પિતાનું રોડ અકસ્માતમાં દુઃખદ અવસાન થયું હતું.
નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત મિલિન્દ ગઢવી. વિશ્વ કવિતા દિવસ નિમિત્તે મારા વિશ્વની થોડી કવિતાઓ તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું. આપ સૌ કવિતાના ભાવકો, કવિતાના ચાહકોને આ અર્પણ કરી રહ્યો છું. ગઝલ છે. બારીની જેમ બંધ છું, જડબે સલાક છું. બારીની જેમ બંધ છું, જડબે સલાક છું. પલળી રહેલ ગામમાં કોરો કટાક છું. ને કુદરતનું ક્રૂર મૌન છું, કડવી મજાક છું. કુદરતનું ક્રૂર મૌન છું, કડવી મજાક છું. મશહૂર છું ને નામનો લાગેલો થાક છું. ને રાશન તમારી યાદનું ખૂટી ગયું ફરી. રાશન તમારી યાદનું ખૂટી ગયું ફરી. ઊભો છું લેનમાં અને જૂનો ઘરાક છું. રાશન તમારી યાદનું ખૂટી ગયું ફરી. ઊભો છું લેનમાં અને જૂનો ઘરાક છું. ને મારી મનુષ્યતા કોઈ લોલકનો લય હશે.
મારી મનુષ્યતા કોઈ લોલકનો લય હશે, હું છું ગરીબનો સમય, વસમા કલાક છું. ને નરસિંહનો હું વંશ છું, ખુસરોનો અંશ છું. નરસિંહનો હું વંશ છું, ખુસરોનો અંશ છું. ગુજરાતીમાં મરીઝ, ઉર્દુમાં ફિરાક છું. બારીની જેમ બંધ છું, જડબે સલાક છું. પલળી રહેલ ગામમાં કોરો કટાક છું. એક બીજી બહુ ગમતી ગઝલ. દિવસોનો કચરો બાળીને રાતે અજવાળા રાખ્યા છે. દિવસોનો કચરો બાળીને રાતે અજવાળા રાખ્યા છે. તારો ખાલીપો સાચવવા સુગરીના માળા રાખ્યા છે. ને થોડો અવકાશ જરૂરી છે, સૌ જાણે છે, સૌ માને છે. થોડો અવકાશ જરૂરી છે, સૌ જાણે છે, સૌ માને છે. તેથી તો રેલના પાટાસમ સગપણમાં ગાળા રાખ્યા છે. ને તું પણ બીજાની જેમ અરે આંખોની પાર ન જોઈ શકી. તું પણ બીજાની જેમ અરે આંખોની પાર ન જોઈ શકી. આ ગરમાળાની પાછળ મેં ઘેઘૂર ઉનાળા રાખ્યા છે. ને તોરણમાંથી ટપકે રાખે છે આખા ઘરની નીરવતા. તોરણમાંથી ટપકે રાખે છે આખા ઘરની નીરવતા. ઘરના દ્વારોને યાદ નથી કે કોણે તાળા રાખ્યા છે. ત્યાં છેલ્લો શેર કે ત્યાં દૂર ક્ષિતિજ પર સોનેરી એક ધજા ફરકતી રાખીને. આખા એમ્બિશિયસ વર્લ્ડમાં આપણે જીવીએ છીએ ત્યારે આ દૂર ક્ષિતિજ પર સોનેરી એક ધજા ફરકતી રાખીને રસ્તાના અર્થો વિસ્તારી અમને પગપાળા રાખ્યા છે. તારો ખાલીપો સાચવવા સુઘરીના માળા રાખ્યા છે. અને એક છેલ્લી ગઝલ, આમ તો અતિ પ્રિય એવા મોરારી બાપુને ખૂબ પ્રિય છે, એટલે હું ઘણી વખત કહું છું કે હવે આ બાપુની ગઝલ છે. ધાર્યા કરતાં વહેલી થઈ ગઈ, જાત સદંતર મેલી થઈ ગઈ. ધાર્યા કરતાં વહેલી થઈ ગઈ, જાત સદંતર મેલી થઈ ગઈ. ને મેં હસવાનું શીખી લીધું તો દુનિયાને મુશ્કેલી થઈ ગઈ. મેં હસવાનું શીખી લીધું, દુનિયાને મુશ્કેલી થઈ ગઈ. ને ઘેટા પાછળ ઘેટા ચાલ્યા, ઘેટા પાછળ ઘેટા ચાલ્યા, આ સમજણ સામે રેલી થઈ ગઈ. ને બે ફળિયાએ પ્રેમ કર્યો તો, બે ફળિયાએ પ્રેમ કર્યો તો વંડીમાંથી ડેલી થઈ ગઈ. બે ફળિયાએ પ્રેમ કર્યો તો વંડીમાંથી ડેલી થઈ ગઈ. ને દર્પણમાં એવું શું જોયું, દર્પણમાં એવું શું જોયું કે જમકુ ડોશી ઘેલી થઈ ગઈ? ધાર્યા કરતાં વહેલી થઈ ગઈ, જાત સદંતર મેલી થઈ ગઈ. મેં હસવાનું શીખી લીધું તો દુનિયાને મુશ્કેલી થઈ ગઈ. આપ સૌને વિશ્વ કવિતા દિવસની ખૂબ ખૂબ વધાઈ. આપ સૌનું જીવન કવિતામય રહો એ જ શુભેચ્છા.